લોકસભાની ચૂંટણીને હવે માત્ર બે દિવસ બાકી છે. હાલમાં લોકસભાની ચૂંટણી માટે મતદારોને રીઝવવાનો પ્રયાસ જોરશોરથી ચાલી રહ્યો છે. તેવામાં અમરેલી સહકારી સંમેલનમાં દિલીપ સંઘાણીએ આચાર સંહિતાનો ભંગ કર્યો છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીને લઈને હાલમાં દરેક પાર્ટી જોરશોરથી તૈયારીઓ કરી રહી છે. ગુજરાતના રાજકારણમાં ચૂંટણી સમયે કોઈને કોઈ વિવાદ ચર્ચાનો વિષય બનતો રહે છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી રહી ચૂકેલા દિલીપ સંઘાણીએ અમરેલી સહકારી સંમેલનમાં આચારસંહિતાનો ભંગ કર્યો છે. પ્રાપ્ત જાણકારી મુજબ આજે અમરેલીના ઈશ્વરિયા ખાતે સહકાર સંમેલન મળ્યું હતું, જેમાં ભાજપના નેતા dilip sanghani સાથે સાંસદ નારણ કાછડિયા સંમેલનમાં પહોંચ્યા હતા. જે દરમિયાન આચારસંહિતાનો ભંગ કરતા તેમણે કહ્યું હતું કે અમર ડેરી સંચાલિત પશુપાલકો માટે મતદાન કરીને હાથમાં આંગળી પર મતદાનનું નિશાન બતાવે તેને એક લીટરે એક રૂપિયો વધારે અપાશે. આચારસંહિતા પ્રમાણે કોઈ પણ રાજકારણી મતદારોને પ્રેરિત કરવા માટે લોભ કે લાલચ આપી શકે નહીં.
આવશે, એની નોંધ કરશે તો એને એક રૂપિયો વધારે આપવામાં આવશે. બહેનો, મતદાનને પ્રોત્સાહન આપવા માટેનો નિર્ણય છે. એ દિશામાં આપ સૌ જાગૃત થઈને પુનઃ આપણા વિસ્તારમાં રાષ્ટ્રધર્મને મજબૂત બનવા માટે કમર કસીને આપણા બૂથને લક્ષ્યમાં રાખીને, લોકસભાને લક્ષ્યમાં રાખીને નહીં, આપણે આપણા વિસ્તારમાં આપણું બૂથ જંગી બહુમતીથી બહાર કાઢીએ અને એટલું મતદાન કરીએ કે મતદાન કરવું તો આ ગરમીમાં સવારના વહેલા સાડા છ વાગ્યામાં લાઈન લગાડી દઈએ. અને જો આપણે ઘરમાં જઈને કહી શકતા હોઈએ, બહેનો થોડી છે અહીંયા, પણ બહેનોને કહીને સવારના સાડા છ બહેનો જેમ સારા પ્રસંગમાં પ્રભાતિયા ગાતા, ગીત ગાતા, આપણા ઢોલ ગાતા અને મતદાન કરવા જતા હોય એમ પોતાના વિસ્તારમાં બહેનો ગીત ગાતા ગાતા મતદાન કરવા નીકળે તો મને લાગે છે, અને જે બહેનો એ ગામમાં ગોઠવવાના હોય તો એ આસિફભાઈને જાણ કરી દેજો, જેથી કરીને વિસ્તારનો વિડીયોગ્રાફી સવારના સાડા છ સાતનો કરીને આપણે મૂકીએ તો આખા દેશમાં, રાજ્યમાં અમરેલીની સહકારી ટીમ દ્વારા એ ગીત ગાતા ગાતા મતદાન કરવા ગયા એ રીતનું વાતાવરણ આપણે આખું ઊભું કરીને મતદાનમાં વધારો થાય દિશામાં આગળ વધીએ. એટલી જ સાથે જય સહકાર, ભારત માતા કી જય. નમસ્કાર.
ગઈકાલે પણ બનાસકાંઠાની બનાસ ડેરીની મેડિકલ કોલેજમાં ભાજપનો સ્ટાફ ભાજપનો પ્રચાર કરી રહ્યો હોય તેવો વીડિયો ગેનીબેને તેમના ટ્વિટર પર પોસ્ટ કર્યો હતો. આ વિડીયોમાં મેડિકલ કોલેજનો સ્ટાફ રેખાબેનનો પ્રચાર કરતા દેખાઈ રહ્યો છે. આ સાથે જ આ વિડીયોમાં કહેવામાં આવી રહ્યું છે કે રેખાબેન એક શિક્ષિત ઉમેદવાર છે, પીએચડી થયેલા છે, તો આપણે એવા ઉમેદવારને મત આપવો જોઈએ. આ પોસ્ટમાં વધુમાં ગેનીબેને લખ્યું હતું કે જિલ્લાના પશુપાલકોના પરસેવે જે સંસ્થા ઊભી કરી એ સંસ્થામાં ચૂંટણીનો પ્રચાર કરી ભાજપને જીતાડવા માટે મેડિકલ કોલેજની ટીમ ધમપછાડા કરી રહી છે. ત્યારે હવે આ વાયરલ વીડિયો બાદ અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના નેતાએ અમર ડેરીના પશુપાલકોને મત આપવા લાલચ આપીને આચારસંહિતાનો ભંગ કર્યો છે. તો શું હવે દૂધ ઉત્પાદક સંસ્થાઓ ભાજપના ચૂંટણી પ્રચારનો નવો અડ્ડો બની છે? શું ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદને આચારસંહિતા વિશે જાણ નથી? આ વિશે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.